નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણી સાથે જોડાયા છે પંક્તિબેન જોગ. આમ તો પંક્તિ જોગ બેઝિકલી સાયન્ટિસ્ટ છે, પરંતુ એમણે જનસેવાને પોતાનું ક્ષેત્ર પસંદ કર્યું છે. ગોવાના છે પરંતુ સવાયા ગુજરાતી છે. આપણે જેમ કાકા સાહેબ કાલેલકરની વિશે કહીએ છીએ એમ એ ગુજરાતી સરસ બોલે છે, ગુજરાતી સરસ લખે છે અને ગુજરાત એમનું કાર્યક્ષેત્ર છે. અને આજે એમને આપણે રિક્વેસ્ટ કરી છે કે માહિતી અધિકાર ગુજરાત પહેલ એના સંદર્ભમાં એમણે એક અહેવાલ રજૂ કર્યો છે. ગુજરાતના 26 લોકસભાના સભ્યો એમણે 18મી લોકસભા જે રચાઈ એના વર્ષ પછી પણ એમાંથી એમના સાંસદ નિધિમાંથી કેટલા નાણાં વપરાયા પ્રજાના વિકાસના કાર્યો માટે, એના વિશેના દસ્તાવેજી હકીકતો લઈને પંક્તિબેન આપણી સાથે આવ્યા છે. પંક્તિબેને અહેવાલ બહુ જ વિસ્તૃત વિસ્તૃત રીતે રજૂ કર્યો છે અને 26એ 26 સાંસદો, જેની અંદર કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહનો પણ સમાવેશ છે, બીજા મંત્રીઓનો પણ સમાવેશ છે, ગુજરાતના મંત્રીઓનો. એટલે એમની કામગીરી કેવી છે, વિકાસના કાર્યો માટે કેવા પ્રોજેક્ટ્સ રજૂ કરે છે અને કેટલો ખર્ચ કરી રહ્યા છે, એના વિશે એમણે આ જે અહેવાલ આપ્યો છે એની અંદર તમને જરા નવાઈ લાગશે કે એમણે જે, એટલે અમિત શાહ સહિતના લોકોની હું વાત કરું છું કે 254.8 કરોડ રૂપિયા એ ખર્ચી શક્યા હોત, પરંતુ એમાંથી આખા વર્ષ દરમિયાન આ સાંસદ નિધિના માત્ર માત્ર 10.72 કરોડ રૂપિયા ખર્ચાયા છે અને જેમના સંસદીય ક્ષેત્રમાં વિકાસના એક પણ કામ હાથ ધરાયા નથી, એમાં જેમનો સમાવેશ છે એવા, જો હું ભૂલતો ના બેન, હું જો કોઈ ભૂલ કરતો હોઉં તો મને સુધારી લેજો, અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલ, અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ ગેનીબેન ઠાકોર, છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ગાંધીનગરના સાંસદ અમિત શાહ, નવસારીના સાંસદ CR Patil, એમનો સમાવેશ છે. અને નવાઈની વાત એ છે કે નવા નિશાળિયા જેવા બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ સૌથી વધુ કામો કરાવ્યા છે, 21 કામો કરાવ્યા છે. એનો રેકોર્ડ પણ આપણે નોંધવો જોઈએ. અને આ બધા કામો આમ તો છે ને 3823 કામોની ભલામણ થઈ છે, એમાંથી 93 કામો જ પૂરા થયા છે. એમાં મેં કહ્યું એમ કે પ્રભુ વસાવા બારડોલીના ભારતીય જનતા પાર્ટી કહેવાની જરૂર નથી, કારણ કે ગુજરાતમાં એક કોંગ્રેસના બેન શ્રી ગેનીબેન ઠાકોર સિવાય બાકીની બધી જ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી જીતેલી છે. ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તામાં છે, રાજ્યમાં સત્તામાં છે અને અન્ય સત્તા મંડળોમાં પણ એ સત્તામાં છે. એટલે ભારતીય જનતા પાર્ટીની આટલી વજૂદ હોવા છતાં જો એ વિકાસના કામો ન કરાવી શકતી હોય તો એ વાત છે ને સૌથી પહેલા પંક્તિબેન લઈને આવ્યા છે. પંક્તિબેન, આ સાથે હું બીજી વાત પણ તમારા ADR ના જે સંસ્થાપક ટ્રસ્ટી જે છે છોકર સાહેબ, વચ્ચે એમની સાથે આપણે સીધું ને સટમાં જોડાયા હતા, ત્યારે પણ એમણે તમારી ગુજરાતની કામગીરીના વખાણ કર્યા હતા. એટલે હું તમને એને માટે પણ અભિનંદન આપું છું. અને આરટીઆઈ ની બાબતમાં પણ આપ સતત લડતા રહ્યા છો. આરટીઆઈ ના કાયદાને ખતમ કરી નાખવાની વર્તમાન સરકારોની જે મહેચ્છા છે એ આપણે જાણીએ છીએ. પરંતુ મને લાગે છે કે આ અહેવાલ જે આપે તૈયાર કર્યો છે એ કઈ રીતે તૈયાર કર્યો અને એના જે તારણો છે એ આપના મુખે સાંભળવાની અમને ઈચ્છા છે, જેથી કોઈ ભૂલ ચૂક ન થાય. પંક્તિબેન, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. પંક્તિબેન.
જી, મારો અવાજ આવે છે હરિભાઈ?
એકદમ એકદમ સરસ આવે છે.
ઓકે, તો સૌથી પહેલા તો આ ચર્ચા ગોઠવવા બદલ ધન્યવાદ, કેમ કે આપણી 18મી લોકસભાના જે સાંસદો છે એ લોકપ્રતિનિધિનું પરફોર્મન્સ એ હંમેશા લોકશાહીના સંદર્ભમાં મૂલવવા જોઈએ. પરફોર્મન્સ એમનો અલગ અલગ રીતે મૂલવી શકાય કે ફિલ્ડમાં જઈને લોકોની સાથે શું કામો કરે છે, વાતો કરે છે, લોકોને કેટલા મળે છે, એવી રીતે પણ લોકો મૂલવી શકે. એ સંસદમાં જઈને એમને કેટલા પ્રશ્નો પૂછ્યા, કેટલી ચર્ચામાં ભાગ લેવાયા, એવી રીતે પણ મૂલવી શકાય. અને થર્ડ જે વાત છે એ છે કે એમને વિકાસના કામોમાં કયા પ્રકારના કામોની ભલામણ કરી અને કયા પ્રકારના કામો એમના મત ક્ષેત્રમાં એમને ચાલુ કરાયા. તો માહિતી અધિકાર ગુજરાત પહેલ તરીકે અમે આ એક કમ્પોનન્ટ લઈને આ વખતે આ વિશ્લેષણ કર્યું કે એમને દર વર્ષે 5 કરોડ રૂપિયા એમપી લેડ જે સ્કીમ છે, એમપી સ્થાનિક વિકાસ માટેનું ભંડોળ, એ સ્કીમ અંતર્ગત દર એમપી હસ્તક 5 કરોડ રૂપિયા દર વર્ષ માટે હોય છે. તો એમાં એ એમના વિસ્તારમાં લગભગ 250 ઉપરાંતના કામો, જે પાણી છે, શિક્ષણ છે, પશુપાલન છે, એગ્રીકલ્ચર છે, પછી અલગ અલગ પ્રકારનું એટલે કે મહિલાઓનો વિકાસ છે, આરોગ્યમાં પાછા જુદા જુદા વસ્તુઓ આવે કે એમાં ન્યુટ્રિશન છે, એવા અનેક કામો એ કરી શકે. પ્લસ આપદાને લગતા કામો હોય તો એ પણ લઈ શકાય. એટલે અઢળક સ્કોપ છે કે એમના વિસ્તારના એવા કામો જે નોર્મલ પ્લાનિંગમાં નથી આવતા એવા કામો લઈ અને એ લોકોની જે પણ માંગ છે એને આપણા પોતાના ભંડોળ ફાળવી અને એના માટે એ કામો આગળ વધારી શકે. તો આ વિગતો ક્યાં જોઈ શકાય? તો અગાઉ તો એના માટે એમપી લેડ્સ કરીને એક પોર્ટલ હતું, જે પોર્ટલ કોઈક કારણસર 2023માં બંધ કરી દેવામાં આવ્યું અને આજે જે પોર્ટલ છે એ mplads.sbi કરીને એક પોર્ટલ બનાવ્યું છે. એ પોર્ટલ ઉપર આપણને આ ડેટા મળે અને કોઈ પણ વ્યક્તિ જોઈ શકે આ જે ડેટા છે. નોર્મલી અમે જે પણ એનાલિસિસ કરતા હોઈએ છીએ, જે પબ્લિક ડોમેનમાં ડેટા હોય એનું જ એનાલિસિસ કરતા હોઈએ છીએ. તો ગુજરાતના આપણા 26 એમપીસ છે, તો એમના હસ્તક, કેમ કે બે નાણાકીય વર્ષ આવે છે, તો એમના હસ્તક આમ તો 5 5 10 કરોડ હોવા જોઈએ, પણ એના બદલામાં 9.8 કરોડ છે, કેમ કે એમને પહેલું વર્ષ જે છે એ પૂરેપૂરું તો મળ્યું નહોતું એટલા માટે. તો 9.8 કરોડ એ દરેકની પાસે હતા. તો 26 એમપીના હસ્તક અગાઉ કીધું એમ કે 254.8 કરોડ રૂપિયા હતા. અને આ કામો એ લોકો જ્યારે રિકમેન્ડ કરે, એના ગાઈડલાઇન્સ હોય છે, એ ગાઈડલાઇન્સ મુજબ એ કામો જ્યારે ભલામણ કરે કે ભાઈ આ કામ લેવા જેવું છે, તો એ ભલામણ કર્યાના 45 દિવસમાં જે જિલ્લા આયોજન મંડળ હોય એમને એ કામ માટેની ટેકનિકલ મંજૂરી અને નાણાકીય મંજૂરીની પ્રક્રિયા પૂરી કરવાની હોય છે. અને પછી વાત શું આવે તો ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી એટલે કે અમલીકરણ કોણ કરશે? દાખલા તરીકે મારી પંચાયત હોય અને પંચાયતની અંદર આંગણવાડીના મકાનનું માટેનું એમપીનું ફંડ માંગ્યું હોય અને એ ભલામણ થઈ હોય, તો પછી એ જે તે વિભાગ જે છે, રોડ એન્ડ બિલ્ડિંગ તાલુકા કક્ષાએ, તો એ અમલીકરણ એજન્સી બને કે પંચાયત બને અને એના મુજબ એ કામ આગળ વધે, તો અમલીકરણ એજન્સી આગળ લઈ જવાનું. હવે એક વર્ષ થયું છે, તો આપણા 26 એમપી જે છે એમને કામની ભલામણ કેટલી કરી, તો એ આપણે જોઈ શકીએ કે 3823 કામો એ લોકોએ ભલામણ કરી છે. અને એ કામોનું જે ભલામણ કરી એનું કોસ્ટ પણ હોય કે કેટલા એની કિંમત, તો એ કામોનું જે બજેટ છે એ લગભગ 129 કરોડનું થાય છે. એટલે ભલામણ કરવામાં પણ આમ જોવા જઈએ તો 50% સુધી પહોંચ્યા છે. એવું નથી કે એ ભલામણ એમને 250 ને 250 કરોડની કરી છે. એટલે દરેકે ભલામણ કરવાની શરૂઆત પણ આપણે એ ડેટા પણ અવેલેબલ છે કે કોને ક્યારે કયા કામની ભલામણ કરી. તો આપણે અમદાવાદ ઈસ્ટની વાત કરીએ કે જેમાં હરિભાઈએ વાત કરી કે ભાઈ એમાં કોઈ ખર્ચો જ નથી થયો, તો એની વાત આપણે કરીએ તો એમાં આપણે જોવા મળે કે એમને ભલામણ કરી છે, સપ્ટેમ્બર મહિનામાં એક કામની ભલામણ કરી છે, ડિસેમ્બર મહિનામાં 4 કામની ભલામણ કરી છે, નવેમ્બર મહિનામાં 2 કામની ભલામણ.
જી પંક્તિબેન, અવાજ નથી આવતો, મને લાગે છે ઇન્ટરનેટમાં કંઈક પ્રોબ્લેમ છે. પંક્તિબેન, મ્યુટ થઈ ગયું છે, can you unmute?
પંક્તિબેન, અવાજ નથી આવતો, તમારો અવાજ નથી આવતો. હા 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 પંક્તિબેન બીજી સિસ્ટમ ઉપરથી જોઈન થાય છે અને એ દરમિયાન કેટલાક જે આપણા સાંસદો છે એમણે જે સારું કામ કરાવી શક્યા છે એની વાત પણ મારે આ તબક્કે કરવી જોઈએ, કારણ કે પંક્તિબેન જોડાય ત્યાં સુધીમાં. તો હરિભાઈ પટેલ મહેસાણાના જે છે એમણે 20 કામો પૂરા કરાવ્યા છે. ભરત ડાભી પાટણ, એટલે કે શંકરજી ઓખાજી ઠાકોરના પુત્ર ડભોડાવાળા, એમણે 9 કામો પૂરા કરાવ્યા છે આ ગાળા દરમિયાન. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ 6 કામો પૂરા કરાવ્યા છે. પોરબંદરના ડોક્ટર મનસુખ માંડવિયા, એમણે 2 કામો પૂરા કરાવ્યા છે. મનસુખ માંડવિયા તો નરેન્દ્ર મોદીની સરકારમાં લાડકા મંત્રી છે અને એમણે માત્ર 2 કામ પૂરા એમના કરાવ્યા છે. ભાવનગરના બીજા જે મંત્રી છે નીમુબેન બાંભણિયા, એમણે 9 કામ પૂરા કરાવ્યા છે. મેં બારડોલીનો ઉલ્લેખ સવિશેષ કર્યો કે પ્રભુ વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નવા નિશાળિયા કહી શકાય, પણ એણે સૌથી વધારે કામો કરાવ્યા છે. 21 કામોનો એમનો વિક્રમ છે. આણંદના મિતેશ પટેલ બકાભાઈ, એમણે 3 કામો પૂરા કરાવ્યા છે. અમરેલીના ભરતભાઈ સુતરિયા, એમણે 3 કામો પૂરા કરાવ્યા છે. અને મને લાગે છે કે ભરૂચના મનસુખભાઈ વસાવા, એમણે 12 કામો પૂરા કરાવ્યા છે. આમ કેટલાક સાંસદો એ જાગૃત છે અને એ જાગૃત સાંસદો એ જો જાગતા રહીને એ ફોલોઅપ કર્યા કરતા હોય અને કામો કરાવી શકતા હોય તો એ સરકારી એજન્સી એ કામ સમયસર પૂરા કરી શકે છે, એવું પણ આપણને આમાં જોવા મળે છે. પરંતુ આ જે કામો પૂરા થયા છે એ એટલા અપેક્ષા મુજબના નથી અને ગુજરાતના સાંસદો અને એમાંય પાછા કેન્દ્રના ગૃહમંત્રીનો પણ સમાવેશ થઈ શકે અને બીજા કેન્દ્રીય મંત્રીઓનો પણ સમાવેશ છે, CR Patil એ કેન્દ્રમાં જળ સંસાધન મંત્રી છે અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ છે, નવસારીના સાંસદ છે. એમનો છે ને ખર્ચ આજે 9.8 કરોડ રૂપિયામાંથી 0 એટલો દર્શાવવામાં આવ્યો છે. એનો અર્થ એ કે એમનું કોઈ પણ કામ છે ને હાથમાં લેવામાં આવ્યું નથી, એમણે ભલામણ કરી હોય તો પણ. અમિત શાહનું પણ એવું જ છે. છોટાઉદેપુરના જશુભાઈ રાઠવા, એમની સ્થિતિ પણ એ જ છે અને ગેનીબેન ઠાકોરની સ્થિતિ પણ એ જ છે. મેં કહ્યું એમ અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ એના જે સાંસદો છે એમની પરિસ્થિતિ પણ ઝીરો ખર્ચમાં એ ક્લાસિફાય થાય છે. એ બાબત પણ મને લાગે છે કે આપણા દર્શકોના લાભાર્થે પબ્લિક ડોમેઇનમાં જે માહિતી છે એ માહિતી અને આધારે આપણે આ વાત કહી શકીએ એમ છીએ. મને બાકીના જે બીજા રાજ્યોની અંદર પણ આવી રીતે એમપી ફંડ હોય છે અને એ કયા કયા સંદર્ભમાં વાપરી શકાય એના સંદર્ભમાં એ વિશે પણ બેને હમણાં પંક્તિબેને આપણી સાથેની ચર્ચામાં વાત કરી. એમાં જે મુખ્ય પ્રકાર છે અને યાદી જે છે એની અંદર જાહેર આરોગ્ય, શિક્ષણ, જાહેર તેમજ સામૂહિક બિલ્ડિંગ, જાહેર સુવિધાઓ, સુરક્ષા, સલામતી, પીવાનું પાણી અને સેનિટેશન, સિંચાઈ, ડ્રેનેજ અને પૂર રોકવા માટેના પ્રતિરોધક સ્ટ્રક્ચર, પશુપાલન, ડેરી અને મત્સ્યપાલન, ખેતી અને ખેડૂત કલ્યાણ, ઉર્જા પુરવઠો અને વિતરણ વ્યવસ્થા, રેલવે, રોડ, પુલ અને રસ્તાઓ, પર્યાવરણ, વન્ય પશુઓ, વન અને અન્ય કુદરતી સંસાધનો, સાર્વજનિક મનોરંજનની સુવિધાઓ, ખેલ અને ઉદ્યાન. આ મુખ્ય એમાં કામો હાથ ધરી શકાય એવી વાત એમાં કરવામાં આવી જ છે. હવે કયા પ્રકારના કામો એમપી લેડ ફંડમાં ન લઈ શકાય તો એની અંદર ધાર્મિક ઇમારતો માટે, ખાનગી વેપારી પ્રોજેક્ટો માટે, સ્વાગત દ્વાર welcome gate બાંધવા માટે, પગાર કે અન્ય પુનરાવર્તિત ખર્ચ માટે, જમીન ખરીદી અથવા વળતર માટે અને વ્યક્તિના નામ પર સંપત્તિ ઊભી કરવા માટે આ કામો છે ને એ હાથ ધરી શકાય નહીં. આપણે જોઈ શકીએ છીએ કે માહિતી અધિકાર ગુજરાત પહેલ એનો જે આ અહેવાલ છે એ અહેવાલની અંદર 5/7/2025 એટલે હજુ હમણાં સુધીની પરિસ્થિતિ, એનો રિપોર્ટ, એનું સ્ટેટસ એ આની અંદર સામેલ કરવામાં આવ્યું છે અને એની અંદર કેટલા કામો થયા છે, કેટલા નાણાંની રેકમેન્ડેશન થયું છે અને ખરેખર ખર્ચ કેટલો થયો છે. તો આપણને શરમ આવે એવી પરિસ્થિતિ છે કે ગુજરાતના સાંસદો જ્યારે દેશ ગુજરાતીઓના હાથમાં હોય અને ઘણી વખતે જેમ કહેવાય છે કે બે ગુજરાતીઓ આખા દેશને ચલાવે છે, છતાં મેં કહ્યું એમ કે આ જે સાંસદ નિધિમાંથી જે કામો કરાવવાના હોય છે, વિકાસના કામો કરાવવાના હોય છે, એ વિકાસના કામો કરાવવાની બાબતમાં ઉદાસીનતા એ એમના તરફથી અથવા તંત્ર તરફથી એ ખૂબ જોવા મળે છે. એનો ડાટા અને એના ગ્રાફ્સ પણ પંક્તિ જોગે આ અહેવાલની અંદર મૂકેલા છે. અને એ આપણા માટે એ પાછો એમ કે છે કે ભરૂચ સંસદીય મતક્ષેત્ર સૌથી વધુ એટલે કે 1.73 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. એટલે મનસુખ વસાવા દંડો લઈને પાછળ પડે છે અને એ કામ કરાવી શકે છે. બીજા ક્રમે પાટણ સંસદીય ક્ષેત્ર એટલે ભરત ડાભીનું ક્ષેત્ર જે છે એ 1.56 કરોડ એમાં ખર્ચાયા છે, જે બીજા નંબર પર છે. જ્યારે સાબરકાંઠા સંસદીય મતક્ષેત્રમાં 1.08 કરોડનો ખર્ચ થયો છે, એ ત્રીજા નંબરે છે. એટલે આ ત્રણ નો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ. અને બાકી મેં કહ્યું એ રીતે જ્યાંમાં કોઈ ખર્ચ થયો નથી એની અંદર જે મત વિસ્તારોનો ઉલ્લેખ છે એનો મેં વાત કરી. અમદાવાદ, બંને અમદાવાદ, બનાસકાંઠા, છોટાઉદેપુર, ગાંધીનગર, નવસારી આ સંસદીય ક્ષેત્રો નો સમાવેશ છે. પૂર્ણ થયેલા કામોની બાબતમાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે બારડોલીમાં પ્રભુ વસાવા, મને લાગે છે સાંસદ જો જાગતો હોય અને એની પાછળ લાગેલો રહે તો એ છે ને કામો પૂરા જલ્દી કરાવી શકે છે. એમ પ્રભુ વસાવાએ સૌથી વધારે કામો પૂરા કરાવ્યા છે, 21 કામો, એટલે અપેક્ષા કરતા ઓછા છે, પરંતુ એમણે 21 કામો એ એની અંદર કરાવ્યા છે. અને આ બધી માહિતી જે છે એ પબ્લિક ડોમેનમાં છે. પ્રજા પણ જાગતી રહે અને પ્રજા પોતાના અધિકારોને માટે આ માહિતી મેળવીને પોતાના સાંસદને એપ્રોચ કરે, પોતાના જાહેર હિતના કામો, જે જે કામો સાંસદ નિધિની અંદર લઈ શકાય છે એવા કામો માટે, તો મને લાગે છે કે વધુ ને વધુ સક્રિયતા દાખવીને એ કામો થઈ શકશે. તમને ખ્યાલ હશે કે માનનીય વડાપ્રધાને દરેક સાંસદને એક ગામ દત્તક લેવા માટેનો પણ અનુરોધ કર્યો હતો અને આદર્શ ગામ બનાવવાની વાત કરી હતી, પરંતુ એ યોજનામાં પણ કંઈ બહુ જાજી સફળતા મળી હોય એવું લાગતું નથી. પરંતુ એની ક્યારેક આપણે ફરીને વાત કરીશું. આજે પંક્તિબેન આપણી સાથે જોડાયા હતા, પરંતુ ઇન્ટરનેટના કનેક્શનના એની સમસ્યાને કારણે ફરી પાછા જોડાઈ શક્યા નથી. પરંતુ આપણે પંક્તિબેનનો આભાર માનીએ છીએ અને આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો વધુ ને વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો કે સાંસદ નિધિનો ઉપયોગ સૌથી વધારે થાય એ ખૂબ જરૂરી છે અને તમે એમાં સક્રિયતા દાખવશો, કારણ કે તમારો અધિકાર છે. નમસ્કાર.